તો સેવડો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે શેવલી બાકી રહી, તો આપણે હવે શેવલી એમાં
સેવડો મીડા ભરવા દવા.
તો શું કરવું, તો ઘવાઈ જાય એટલે ડોલમાં તો પેક કરવો જ પડે, નકર મિત્રો. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે નવા વિડીયોની શરૂઆત કરી દીધી મિત્રો. નાસ્તો કિશન પપ્પાએ ટાઇટલ ન કર્યું, કેમ કે બહુ અમારા સવારમાં મિત્રો ઝાકળ આવેલો હતો એટલે કઈ દેખાતું નહોતું, એટલે અમે કાંઈ ટાઇટલ નહોતું કર્યું. થોડુંક ઝાકળ વયો ગયો પછી અમે ટાઇટલ કર્યું છે ને અત્યારમાં તો હું ઘરકામ ને એવું હાલે છે ને એને આવી ગયો છે પાવર, એવું છે ને. હજી તો આમ બે વાતાવરણ એવું જ છે ધુમ્મસનું તે કા. હા, દકુ પાછી મોડી ઉઠી તો અત્યારમાં અત્યારમાં તો હું કચરા પોતાને એવું કામ હતું ને જોઈએ હવે થોડું ઘણું છે એ કરશે, બાકીનું તો આપણે કરી નાખ્યું છે ને આપણે જવાનું છે હવે મિત્રો અગાશી ઉપર.
સૂર્યવંશી માસી ભાણેજ બે
કેમ
એમ બનારો
કેમ કે ડીટિયા ખોટવાના છે આજ અમારે. તો વીડિયો હા, તો મિત્રો આપણે આવી ગયા છે અગાશી ઉપર.
મરસાનું અનબોક્સિંગ કરવાનું છે ભાઈ.
તો જો આપણે અત્યારમાં તો વિવો વાત કરવામાં કેમ કે ધુમ્મસ વહી ગયું મિત્રો. જો ને અમારે પાણી હાલે છે તો તમને ખબર જ છે, કેમ કે આજ તો જલ્દી મિત્રો પી જાય. તો આપણે છે ને આ મરચાનું અનબોક્સિંગ કરવાનું છે. આ જોવા લાલ ઘૂમચખા થઈ ગયા છે, તને ડીટિયા ફટાફટ મિત્રો નાખી. કામ તો ખૂટવાનું જ નથી. જો અત્યારમાં અમારે છે મોટર ચાલુ ને અમારે કિશુબેન જો બોર વીણે છે.
હેલો મિત્ર, બોર ખાવા.
જો અત્યારમાં બગીચામાં કેમ અનબોક્સિંગ કરવા મળી બોરનું.
નાનો બોર છે ને મોટો બોર છે, બે બોર છે.
હા, તો જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે બોલ.
જય માતાજી, જય મા મંગલ, રાધા રાધે. ગગાની બોર ખાવા આવી ગયા અમાર બોડી.
આ તો રજા છે ત્રણ દિન મિત્રો, રજા આવીને તો બબ્બા હાટી બોલાવે છે હમણાં
હા, કામ પૂછતા હશો કેમ ત્રણ દીની રજા છે, પણ કામ વાળાને જવાનું છે ને વાડી વાળાને રજા.
રજા ને અમારે જો વા પાણી વાળે છે આમ જો. અમારે પાયલબેન અનબોક્સિંગ કરી નાખ્યું છે ને મરસાં ઢગલો કરીને બેસી ગયા ટીટિયા ખૂટવા. તમને બતાવી દઉં, તું રેટકી કરવા ને અનબોક્સિંગ કરી નાખ્યું આમ જો. તો તારે ટીટિયા ખૂટ નાખવાના ને ફટાફટ.
પેલું કામ છે મરચાનું પૂરું થઈ જાય ને પછી દળાઈ નાખીને એમ.
હા, દળાઈ નાખીને પછી થઈ જાય નેવરા કેમ. તો હાલો મિત્રો, અમે હવે ડીટિયા ખૂટી નાખી, પછી મળી જાવ વીડિયો બના રહેજો.
તો બે બેનું બેસી ગયું છે મરસા ખૂટવા.
લાલ લાલ છે પણ બળે છે બહુ અત્યારમાં ઉડે મિત્રો.
બહુ તીખા છે.
આ મરસાં જો તોડવાય ન ગમતા. આમ તો જો
કે તમારે કેમ હારું? તમારે તો ખંપાળી ફેરવી.
હા તે ના ભૈયા તો ખબર પડે હમણાં
હા,
આ ચટણી લેવા
ચટણી લેવા તો
પણ તમે હેઠું
સેલા જ છે હો પણ મિત્ર હવે દાદા નથી હો.
વેસવાન ને ભાઈ આપ ઘર પૂરતી જ ચલાય.
હા, વેચવાના નથી.
પેલા મરસા જો તમે, મરસા જો ને તમને એમ થાય આમ જો આ આમ જો લ્યો, આ
વાય વાય કેમ છે?
હાથમાં બનાવી નાખાય આમ
હાથણું બનાવી નાખે.
મસ્ત બને હો. હવે
એને મોટા મોટા વીને હો એટલે.
હાલો વિડીયામાં લાઈક
બનારો શેર સબસ્ક્રાઇબ
કોમેન્ટ. હાલો લાઈક શેર ને કોમેન્ટ કરતા જાઓ. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? આવડા મરસા ડીટી નાખે ને તો તમે એક લાઈક ઠોકી નાખો.
લાઈક જ ન કરતા કોઈ.
કાં બોબી?
હા, અંગૂઠો તો મારી જ દેવાનો.
હા હા, પાયલ બેન, બોબી કહેવાય છે. હાલો પાયલ બેન, અંગૂઠો.
અંગૂઠો.
પાયલ વતેથી પાછા કરો તો અંગૂઠા દબાવવા ખાય ખાય અંગૂઠો દબાવવા ક્યાં વાર લાગે?
આ વિડીયો કેટલા આવે છે લાઈક એમાં જોવું છે.
બે હજાર લાઈક થઈ જાય ને તો એક પ્રેન્ક નો વિડીયો બનાવશે પાયલ સાથે.
હા એમ.
હા હા, પણ બે હજાર લાઈક થઈ જાય તો ત્રણ હજાર કોમેન્ટ થવી જોઈએ. હાલો ફટાફટ મળો કરવા.
હવે મિત્રો મરસા ખૂટીને એવા છે અગાસી ઉપર હેઠા ને આવતા વેત જો આપણે શાક સુધારવા માંડ્યા છે, કેમ કે સાડા અગિયાર ઉપર થઈ ગયું છે એટલે આપણે બપોરની રસોઈ બનાવવાની છે. તો જો રીંગણા લઈ લીધા ને શાક બનાવવાની તૈયારી કરી દીધી છે. ને પછી છે નાવું છે ને કપડાને એવું ધોવાનું છે, કેમ કે મરસાવાળા હાથે જ બહુ બળે છે. પણ સાડા અગિયાર થઈ જાય એટલે આપણે પેલા રસોઈ લઈ લઈએ, કેમ કે હમણાં પાણીવાળા ખાવાના ઉતાવળા થઈ જાય. આજ નિશાળી રજા છે એટલે નિશાળી પણ વહેલા હે ભૂખા થઈ જાય. તો સારું કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો જો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ ને અમારા દક્ષાબેને કપડાં પણ ધોઈ નાખ્યા છે. જો કેમ ધોઈ નાખ્યા ને દક્ષા? નાહી નાખી જો અમારી ગાંડી જો, કેમ કે આજ ઈદ મોડી ઉઠી હતી એટલે આ થોડુંક મોડું થઈ ગયું કામનું. કા જો અમારા ઋતિકા બેન અહીંયા જો સુઈ ગયા છે ને, કેમ કે મિત્રો અમે મરચા ફૂટતા હતા એટલે હાથને એવું બહુ બળતું હતું કે નહીં, એટલે ફટાફટ એ નાહી નાખ્યા છે ને રવિભાઈને પણ ફૂડે દીધા છે. ને હવે બેહવાનું છે જમવા ઘડીએ, કેમ કે એક કેરો વાળીને વહી આવે ને પછી આપણે જમવા બેહવાનું છે. ત્યાં સુધી તો નહીં કે બધા હારે, કેમ કે રવિભાઈ વહેલા હુઈ ગયા એટલે. કા દક્ષા એવું છે ને? હે વેલા ફૂડાઈ દીધા કા? તો જો અમારે દક્ષા એમ કહે છે કે વેલા ફૂડાઈ દીધો રવિને. ને અમારે કપડાં તે પણ જો ફૂકવી દીધા છે. હવે તો ઘડીક વાર જમીન આરામ કરી જવો છે, કેમ કે થાકડો બહુ હમણાં લાગેલો છે. તો હારું વિડીયો મિત્રો, તો જો એ નાકું વાળીને એવા છે ને હવે આપણે બેસી જવાનું છે બપોરા કરવા. તો બપોરાનું જો બધું આપણે તૈયાર કરી રાખેલું છે. આમ જો આવે એટલે ખાવા બેસી જવાનું. કેમ કેમ એવું છે? તો અમે તો ભાડા કરી નાખ્યા, અમે કઈ ખાઈ લઈએ હવે. તો હાલો મિત્રો હવે આપણે બપોરા કરી લઈએ, તમે પણ બધા આવી જાઓ ને વિડીયોને જેમ બને એમ લાઈક છે ને કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો વીડિયો બનાવી રહ્યો, મેં બપોરા કરી લઈએ. હાલો તો જો આપણે પાછી સોલી પહેરીને પણ પહેરી લીધી છે, તો સોલીમાં કેવી લાગુ કમેન્ટ કરીને કહી દેજો. એકાદી આની રેલી આવી ગઈ છે, શોર્ટ વિડીયો સડી ગઈ છે, જોવાનું ભૂલતા નહીં, જોઈ લેજો અને હારી હારી કમેન્ટ કરી દેજો કેવી લાગે કેવી નહીં. ત્યાં વિડીયો બનાવી રહ્યો. આપણે કપડાં ચેન્જ કરવાના છે.
હલો મિત્રો, તો અમારે બનાવવાનો છે આજ સેવડો, કેમ કે નિશાળિયાનો નાસ્તો. તો જો આપણે પેલા છે ને મમરાની ઠેલી તોડીને તગારામાં નાખી દીધી છે. હવે નાખી દઈએ આપણે હળદર, પછી પૌવા તળાતા જાય નાખતા જવાના છે આમ. આપણે તેલી આવી ગયું, જોઈ લઈએ આવ્યું કે નથી આવ્યું. આવી ગયેલું છે મિત્રો, પૌવા મળશે તળાવ આગળ, ત્યાં સુધી વીડિયો બનાવ્યું. મિત્રો, તો જો આપણે છે ને ભૂંગળા ભૂંગળી ને પૌવા એ બે તળીને આપણે જો મમરા ભેગું ભેળવી દીધેલું છે ને હવે આપણે શીંગના દાણા ભેળવાના છે. પણ હળદર નાખી લેતી કે નહીં એટલે આપણે મિક્સ કરી લઈએ, પછી દાણા પાછા તળી પછી દાણા નાખવાના છે. ત્યાં સુધીમાં દાણા ન નાખવાના, નકર હળદર નો મિક્સ થાય. તો વીડિયો બન્યા રહેશો. તો સેવડો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે શેવલી બાકી રહી, તો આપણે હવે શેવલી એમાં નાખી દેવાની છે. તો આવી રીતના અમારે શેવલી નાખવાની છે. કેમ નથી કાબેન?
હા,
અમારા ઋતિબેન નો નાસ્તો છે મિત્રો, આ નિશાળે જવાનો છે એટલે જો
નાખી દો.
જો આપણે ઘરે નાસ્તો તૈયાર.
જેને જેને ચવડો ભાવે એ લાઈક, શેર, કમેન્ટ કરો.
હા, ફટાફટ લાઈક શેર કમેન્ટ કરો અમારે ઋતિકા લીધે હો મિત્રો. તો બધાને સેવડો ભાવતો હોય તો ફટાફટ સેવડો ખાવા આવી જજો એમ તો કે.
હા, કોને કોને
તો કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટની અંદર જણાવી દેજો. બાકી જો અમે તો આવો બનાવ્યો મિત્રો, તમે કેવી રીતનો બનાવો કેવી રીતનો નહીં ખબર, અમે તો આમ બનાવીને નાખેલો છે સાદો ને સારો. કા ઋતિકા?
કોને ચવડો ભાવે એ છે ને લખો.
હા, અમારે ઋતિકા કહે છે કમેન્ટ કરજો સેવડો કોને ભાવે વધારે એમ કા. જો
અમને તો ભાવે વાડી વાળા.
આમાં રવિન ભાવે તો આવ્યો જયન ભાવે
એ એનો નાસ્તો છે એટલે તો સારું વીડિયો બન્યા રહેજો.
પછી એવડો મીડિયા ભરવા દવા
તો શું કરવું, તો ખવાઈ જાય એટલે ડોલમાં તો પેક કરવો જ પડે, નકર મિત્રો ખવરાઈ જાય. સાચું કહેજો, કમેન્ટ કરીને કહેજો ખવરાઈ જાય કે ન ખવરાઈ જાય. આ નાસ્તો કહેવાય એટલે જો આવી રીતના આપણે પેક તો કરવો જ પડે, ગમે નાસ્તો બનાવો પેક.
જા જા રાખ.
રવિભાઈ ને હાલો, તો જો આવી રીતનો નાસ્તો તૈયાર થઈ ગયો અમારો. હવે જોઈએ તો કોણ ખવડાવી દેવાનો એટલે સવારમાં નવ વાગ્યા સુધી હોય ને
ભેળ બનાવવાની છે.
તો ભેળ બનાવવાની છે. સેવડો એટલે જ ન બનાવી મિત્રો, અમે લારીમાં ભેળ ખાવા નતા, ઘેરે ભેળ બનાવી.
જા આમાં રવિ એમ કે હું રવિ ટાટા કઈ ચાલો.
બાય બાય કહી ગયો બધાને. હાલો બધા મિત્રોને બાય બાય કહી ગયો. રવિભાઈ બાય બાય કહી ગયો તો તો ખાય થોડું દોડે છે. હાલો મિત્રો, તો રસોઈ ને એવું બધું બનાવી નાખ્યું છે અને અમારા રવિભાઈ કવડાતા હતા, તો અમે હવે આવી ગયા રમવા. કે તો રવિ રમવા આવી ગયા એમ તો કે રમવા આવી ગયા. આમ આમ જો અમારા અત્યારે મારે નખરા ફાવી ગયા, કેમ કે તુલસીની સિરિયલ નથી તો એ પણ અમે જોઈ નાખી છે. કે તો રવિભાઈ કવડાવવા મળ્યા ને વિડીયો પણ મોટો થઈ ગયો છે. તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.